માહિતી અને પ્રસારણ મંત્રાલયે બસો ચોત્રીસ નવા શહેરોમાં એફએમ રેડિયોનું વિસ્તરણ કર્યું. સ્થાનિક સામગ્રીને વધારવા અને રોજગારના અવસરો સર્જવા માટે માહિતી અને પ્રસારણ મંત્રાલયે ભારતના બસો ચોત્રીસ નવા શહેરોમાં એફએમ રેડિયો સેવાઓના વિસ્તરણની જાહેરાત કરી છે. આ પહેલી ત્રીજા તબક્કાના ફેઝ ત્રણ એફએમ રેડિયો નીતિનો ભાગ છે, જે સમુદાયના વિકાસને પ્રોત્સાહન આપવા અને ખાસ કરીને અવ્યવસ્થિત વિસ્તારોમાં સરકારની પહોંચને મજબૂત બનાવવા માટે છે. વિસ્તરણ સ્થાનિક ભાષાઓમાં સ્થાનિક સામગ્રી માટે એક પ્લેટફોર્મ પ્રદાન કરશે, સાંસ્કૃતિક પ્રતિનિધિત્વ અને વોકલ ફોર લોકલ પહેલને પ્રોત્સાહન આપશે. સ્થાનિક સમાચાર, સંગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસારિત કરીને નવા એફએમ સ્ટેશનો પ્રાદેશિક બોલીઓ અને પરંપરાઓને જાળવવામાં અને પ્રોત્સાહન આપવા માટે મદદ કરશે. એફએમ રેડિયો સેવાઓના રોલ આઉટથી ખાસ કરીને આકાંક્ષી જિલ્લાઓ અને ડાબેરી ઉગ્રવાદથી પ્રભાવિત વિસ્તારોમાં અનેક રોજગારના અવસરો સર્જાવાની અપેક્ષા છે. આ પગલું સર્વસમાવેશક વિકાસના સરકારના લક્ષ્ય સાથે સુસંગત છે, એન્સ્યોરિંગ કે સૌથી દૂરના વિસ્તારો પણ આધુનિક સંચાર માળખાકીય સુવિધાઓનો લાભ લઈ શકે. નવા એફએમ સ્ટેશનો સાથે સરકાર નાગરિકો સાથેના તેના સંચારને સુધારવાનું લક્ષ્ય ધરાવે છે, વિવિધ જાહેર કલ્યાણ યોજનાઓ પર સમયસર માહિતી અને અપડેટ્સ પ્રદાન કરે છે. આ વધારેલી પહોંચ અસરકારક શાસન અને સમુદાયની સક્રિયતા માટે મહત્વપૂર્ણ છે.
Ministry, as a first step, has already constituted the Frequency Planning Committee, and uh, we have already identified uh, new channels under phase one in thirteen metro and big cities. So thirteen metro and big cities are, are going to be lining up, and uh, we'll hope to complete this entire process uh, in the next few months so that we are ready for uh, bringing out uh, digital radio in these thirteen new towns.